હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયોમાં બધાને સ્વાગત છે. તો આપણે એ આપણું ખરી ઉતી ખેડે નાખી, એમાં લોટાવેટર રાખવાનું છે, આગળ તમને દેખાડ્યું. અટાણે આપણે જાવું મામાની વાડી ટેકો દેવા, ટ્રેક્ટર હાંકવા જાવું, દાંતીને ખેડવાનું હાલે હું દાંતી હાંકવાનું, ખેતરું ખેડવાના, ટ્રેક્ટર હાંકવા જાવું ટેકો દેવા. તો હાલો આગળ ના જઈએ, થોડું ઘણું દેખાડીએ. ટાઈડની શરૂઆત થઈ ગઈ, સારામાં સારી ટાઈડ પડે, ઠંડી. આપણે આ ખેતર હતું ખરીવાળું જે કાલે ખેડે નાખ્યું, થોડુંક લીલું હતું ખેડે નાખ્યું. ઢેફા સારા પડ્યા, કાંઈક ફાવતું હતું. ટ્રેક્ટરનો ટોર હતો, મેં વરી હતો માંડવી એક તો લીલી કાઢી હતી, એદુનો ટોર હતો. આમાં ઢેફા બહુ પડ્યા. એવામાં મકાઈ વાવવાનું હે અટાણ પ્લાન, ગદપનું તો નથી, આખી મકાઈ વાવી જઈએ એટલે ક્યારે 6 હાથ થાય. એક વાવ એટલે ભીંડા ઉપર આડો ક્યારો થાય, ટ્રેક્ટરને આવવા જવાની જાગ રાખી દે એવું હે. મકાઈ વાવવું ગદપનું ને તમારે કંઈ ઓલું વાવવાનું પ્લાન એટલું હું તો પછી આવો ગાજર હમણાં ગોડા જેવા થઈ ગયા છે, જે વાર લાગીએ પછી વાઢ્યું હે, પછી એમાં કંઈ પૂગીએ નહીં. વાઢવાનું જરાક ગદપનો પેલો વાટ અઘરો હોય, બાકી તો વાંધો ન આવે, એટલે ઝીણી રહે એટલે વાઢવી થોડીક અઘરી પડે. ગાજર હે આપણા વધે હારા. મેં વરી તો પાણી બાણી કાઢ્યું નથી. એ પેલા મેં પેલા ત્રણ પાણી કાઢ્યા હતા ઉગાડવાના જ, બાકી મેં વરી હજી પાણી નથી કાઢ્યું. એ કાઢ્યું 3-4 દી 5 દી પછી, 3 એક દી પછી, 2-3 દી પછી. ઓલી ગામમાં જવાર છે એમાં હજી પાણી નથી કાઢ્યું. ડાયરેક્ટ ખેતર લીલું હતું તો વાવે જ દીધી હતી. પારા ઢગ જેવી થઈ ગઈ હે, પારી પારી જેવડી છે. હે પાણી કાઢ્યું એમાં 3-4 દી પછી તો હું હજી તો કંઈ હે નહીં ઓલું. આમાં જ લોટા ટ્રાકો આવે પછી વાવવાનું તો કાલે વાવીએ, એક પમણે દી, એક બે દી વાવી શું વરે એવું હાલે હમણાં. એટલું મગોટું હે આપણું, સેટ ખાતર પડ્યું. મગોટું આજ ખડકે દીધું ને તો આપણી બે ખડેલીને આપણે આ રાખ્યું. ગાયની એક આંટ બાંધી બીજું પૂરી ભીં ને ઓલી ખડેલી બે ના હે. ખડેલી આ પાડી આ રાખી. માંડવી વેસાઈ જાય તો ના બે ત્રણ ઢોર હમાઈ જાય. એ ટાઈટ થોડી થોડી વધતી જાય ધીરે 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 ધીરે. જરાક વધારે ટાઈટ લાગે આપણે બે ખડેલીઓની. હા, કે ગાડું કરી દીધું, બાંધી હું પરવા બાંધ્યું તો આહુથી ઓથી લાકડા ખોડા કે ગાડું બાંધી હું ઓર્ડર થઈ ગયા, ફ્રોલિંગ બાંધી હું માથે, એટલે આમાં ટાઈટ જાય નહીં. કરી હું પેક. બધા ઢોરને ફેરવી નાખ્યા, મોગોટું નાખ્યું. આપણે એક જે ભીં હતી એ વેચી નાખી, મોટી ભીં જે આપણે કહેતા સેલે બાંધી હોય ભીં એક વેચી નાખી આપણી. ભીં તો વેલી વેચી નાખી, 7, 8, 10 દી, 10 દી જેવું થઈ ગયું, 8-10 દી. હવે 100 ઢોર રહ્યા, ત્રણ આ બાંધ્યા ગમાણી, ત્રણ આ. આપણે બગોદરથી ડીઝલ લઈને ભાગી આવ્યા. ડીઝલ નાખીએ ટ્રેક્ટરમાં પ્લાસ્ટિકની નળીની માધ્યમથી. નળીથી હરખું પડે ડીઝલ, ઢોરાય કે નહીં. હું કેરબો વારીયો તો ઢોરાય બહુ. આ હરખું નળી શું મારે નાખી દઈએ એટલે રેડી થઈ જાય, ડીઝલ આખું આવી જાય. ટ્રેક્ટર ચાલુ કરી દીધું, દાંતી નાખી.
दोपहर के 1 बज गए, चलो खाने के लिए। इतना हुआ है कुछ। આપણે ઓલા ખેતરમાં પેલે ફેરે દાંતી હાંકતા હતા, હાલે ગઈ. આમાં કાલે એક દાણ તો દાંતી હાકે નાખી હતી ઊભી, આજે આડી હાકા. ઓલા ખેતરમાં હાલે ગઈ, અડધું રહ્યું, અડધું ને આ ખેતર બીજી દાણ. આગળ ભાગે જાઉં, કાલે ચાલુ કર્યું પાછું આજથી. ઓલા ખેતરમાં બીજી દાણ ને એવું હાલીએ. ટ્રેક્ટર હાકી લીધું. સાંજના 6 વાગ્યા, આપણે ઘોડીને ચક્કર મારવા નીકળ્યા વીરુની માર્ગમાં. થોડેક સુધી ચક્કર મારી, 1.5 કિલોમીટર જેટલી. શિયાળાની ઠંડીમાં ઘોડાને હાકો એટલે જમાવટ આવે પૂરેપૂરી. અટાણે હાંજના 7 તક વાગવા જેવું છે, 6:30, 7 જેવું. ચક્કર મારીએ, જમાવટ આવી જાય. ઘોડાની ટાઈટ ન લાગે, ગરમી સડી જાય, આપણે ટાઈટ ન લાગે. એ ઘોડી.